રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે કોંગ્રેસના બંધના એલાનને જબરજસ્ત સફળતા. રાજકોટ શહેરની મુખ્ય બજારો બંધ રહી. રાજકોટની સ્કૂલ, કોલેજો, અલગ અલગ વેપાર ધંધા બંધ રહ્યા. રાજકોટની ખાનગી અને સહકારી બેંકો પણ બપોર સુધી બંધ રહી. બીજી તરફ કોંગ્રેસનું બંધ તો બીજી બાજુ ગેમઝોન અગ્નિકાંડને લઈને લોકોમાં જ સ્વયંભૂ રોષ. અલગ અલગ વેપારી સંગઠનો દ્વારા બંધને ટેકો આપવામાં આવ્યો હતો, પરંતુ જે જગ્યાએ અગ્નિકાંડ થયો હતો તે ટીઆરપી ગેમઝોન આસપાસ નાના મવા સર્કલથી મોકાજી સર્કલ સુધીના વિસ્તારમાં અનેક વેપારીઓએ દુકાનો ખુલ્લી રાખી બંધમાં ન જોડાયા. દિલ્હી લીકર પોલિસી કૌભાંડમાં કથિત મની લોન્ડરિંગ કેસમાં તિહાર જેલમાં બંધ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હાલ જેલમાં જ રહેશે. દિલ્હીની નીચલી કોર્ટે વીસ જૂને તેમને જામીન આપવા મોટી રાહત આપી હતી. જોકે આજે દિલ્હી હાઈકોર્ટે તેમના જામીન પર રોક લગાવી દીધી છે. કોર્ટે સુનાવણીમાં કહ્યું કે કેજરીવાલને જામીન આપતી વખતે નીચલી અદાલતની વેકેશન બેન્ચે તેમની વિવેકબુદ્ધિનો ઉપયોગ કર્યો હતો. હાઈકોર્ટે કહ્યું કે અમે બંને પક્ષનો સાંભળ્યા, પરંતુ નીચલી અદાલતે ઈડીના દસ્તાવેજો અને પીએમએલએની કલમ પિસ્તાળીસની બેવડી શરતોને ધ્યાને ન લીધા. આજના કારોબારના અંતે બીએસઈ સેન્સેક્સ સાતસો બાર પોઈન્ટના વધારા સાથે છોતેર હજાર ચારસો છપ્પન પોઈન્ટ પર બંધ રહ્યો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી એકસો ત્ર્યાસી પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર સાતસો એકવીસ પોઈન્ટની સપાટીએ બંધ રહ્યો. શેરબજારે ફરી એકવાર રેકોર્ડ બનાવ્યો છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જનો મુખ્ય સૂચકાંક સેન્સેક્સ ટ્રેડિંગ સેશન દરમિયાન છસો પંચોતેર પોઈન્ટ વધીને ઇઠ્યોતેર લાખ સોળ હજાર ચાર પોઈન્ટ પર પહોંચ્યો હતો, જે કે બપોરે સિત્યોતેર હજાર નવસો સાહીઠ પોઈન્ટ પંચાણું પોઈન્ટ પર ટ્રેડ કરી રહ્યો છે. કચ્છમાં ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે, જેમાં જખૌ પાસેથી ચરસના દસ પેકેટ મળી આવ્યા છે. તેમાં બીએસએફને પેટ્રોલિંગ દરમિયાન ચરસના પેકેટ મળ્યા છે. અત્યાર સુધી જખૌ વિસ્તારમાં દોઢસોથી વધુ પેકેટો જપ્ત કરાયા છે. જખૌના દરિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બીએસએફને ચરસના બિનવારસુ પેકેટ મળી આવ્યા છે. ગુજરાતના વિશાળ દરિયા કિનારા ડ્રગ્સ માફિયાઓ ફાયદો ઉઠાવી રહ્યા છે, કારણ કે વારંવાર ગુજરાતના દરિયાકાંઠેથી ડ્રગ્સ પકડવાની ઘટનાઓ સામે આવી રહી છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મંગળવારે રાયબરેલીના સાંસદ તરીકે શપથ લીધા. બંધારણના નામે શપથ લેતા તેમણે જય સંવિધાન કહ્યું. રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશમાં રાયબરેલી લોકસભા બેઠક ત્રણ લાખ નેવું હજાર ત્રીસ મતોના માર્જિનથી જીતી હતી. બે હજાર ઓગણીસમાં તેમના માતા સોનિયા ગાંધીની જીતના માર્જિનને વધુ સારું બનાવ્યું. રાહુલ ગાંધીએ વાયનાડ જીતીને રાયબરેલીને જાળવી રાખવાનો નિર્ણય કર્યો. પ્રિયંકા ગાંધી વાડ્રા પેટા ચૂંટણીમાં કેરળની વાયનાડ લોકસભા બેઠક પરથી ચૂંટણીમાં પ્રવેશ કરશે. સાબરકાંઠાથી કુવૈત ગયેલા ગુજરાતી શ્રમિક પોતાના વતન પરત ફર્યા છે. કુવૈતમાં અટકાયત કરવામાં આવેલ ભારતીય શ્રમિકો પૈકી હજુ પણ સત્તરથી અઢાર જેટલા ગુજરાતી કુવૈતમાં કેદ હોવાનું માનવામાં આવી રહ્યું છે. કુવૈતમાં અટકાયત કરવામાં આવેલા ગુજરાતી શ્રમિક પોતાના વતન પરત ફર્યા છે. તેમણે પોતાની વ્યથા વર્ણવી કે કુવૈતમાં સ્થાનિક પોલીસ દ્વારા ભારતીય શ્રમિકોની અટકાયત કરવામાં આવી. જેલમાં ભોજનથી લઈને નાહવાના સાબુ માટે પણ ત્રાસ આપવામાં આવતો હતો. એક સાથે એકસો ત્રણ લોકોને રાખવામાં આવ્યા હતા, જ્યાં કોઈની સાથે વાત પણ કરવા દેવામાં નહોતી આવી.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી પાંચ દિવસોમાં વરસાદથી વંચિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર, આણંદ જેવા શહેરોમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ યથાવત રહેવાની શક્યતા છે. અઠ્યાવીસ જૂનથી પાંચમી જુલાઈ સુધીમાં રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત જુલાઈના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં દસ ઇંચ સુધી વરસાદ થવાની શક્યતાઓ છે. જૂનાગઢમાં ગણેશ જાડેજાના જામીન નામંજૂર થયા છે, જેમાં આરોપી ગણેશ જાડેજાએ જામીન અરજી કરી હતી. તેમાં જૂનાગઢ કોર્ટે ગણેશ જાડેજાના જામીન નામંજૂર કર્યા છે તથા ગણેશ જાડેજાએ દલિત યુવકને માર માર્યો હતો. તેમજ ગણેશ જાડેજાની દબંગાઈના વિરોધમાં સંમેલન યોજાયું, જેમાં જૂનાગઢના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજનું સંમેલન યોજાશે. તેમજ સંમેલનમાં આગામી કાર્યક્રમની રણનીતિની ચર્ચા કરાશે. જૂનાગઢથી ગાંધીનગર સુધી બાઇક રેલી અંગે ચર્ચા થશે. જૂનાગઢમાં તારીખ છ જુલાઈના રોજ સમસ્ત અનુસૂચિત જાતિના સમાજનું સંમેલન મોટી મોણપરીમાં યોજાશે. આજે વહેલી સવારથી રાજ્યના મોટાભાગના તાલુકામાં વરસાદ જોવા મળ્યો હતો. મેઘરાજાની સવારી વહેલાથી એટલે વહેલી સવારથી જ આવી પહોંચી હતી. હવે મેઘરાજાએ વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં છેલ્લા બે કલાકમાં માત્ર એક ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચાર કલાકમાં માત્ર સાત તાલુકામાં વરસાદ ખાબક્યો, ત્યારે આજે બપોરે બારથી બેમાં દાહોદમાં દસ મીમી, ગારિયાધાર અને આંકલાવમાં આઠ મીમી અને જેસરમાં બે મીમી વરસાદ નોંધાયો, જ્યારે આજે સવારે દસથી બાર મીમી, ખેડામાં બાવન મીમી, ઠાસરામાં ત્રણ મીમી અને સાણંદમાં ચાર મીમી વરસાદ ખાબક્યો છે. દિલ્હીમાં પાણીની કકળાટ વચ્ચે રાજકીય ધમાસણ ચાલી રહ્યું છે. એક તરફ હરિયાણા સરકાર પાસે પાણીની માંગ કરવાનો દિલ્હી હક હોવા મામલે આમરણાંત ઉપવાસ કરી રહેલા દિલ્હી સરકારના જળમંત્રી આતિશીની તબિયત લથડતા તેમને હોસ્પિટલ દાખલ કરાયા છે. બીજી તરફ ભાજપે આતિશીના અનશન મામલે કટાક્ષ કર્યો છે. આપનો આક્ષેપ છે કે હરિયાણા સરકાર દિલ્હી તરફ પાણી છોડી રહી નથી. જોકે સોમવારે મોડી રાત્રે તેમની તબિયત લથડતા હોસ્પિટલમાં દાખલ કરાયા છે. આપના સાંસદ સંજય સિંહે કહ્યું કે આતિશીનું અનશન સમાપ્ત થઈ ગયું છે.